બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રીરામ ભગવાનના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે આખો દેશ રામમય ભક્તિથી રંગાઈ ગયો છે. મહીસાગર જિલ્લો પણ રામમય ભક્તિથી રંગાઈ ગયો છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં રામજી મંદિરથી શ્રી રામ ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી. લુણાવાડા શહેરમાં શોભાયાત્રામાં મોટી સંખ્યામાં રામ ભક્તો ઉમટી પડ્યા હતા. બેન્ડ ડીજેના તાલ સાથે નીકળેલી શોભાયાત્રા જય શ્રી રામના નારા સાથે લુણાવાડા શહેરમાં રામજી મંદિર, પાંજરાપોળ, રકુલ વાવવાડા માર્કેટ ચોકડી, દરકોલી દરવાજા, નગરપાલિકા, ફુવારા ચોક ફેરવવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મહીસાગર જિલ્લા ભાજપ પૂર્વ ધારાસભ્ય જિગ્નેશ સેવક, લુણાવાડા શહેર પ્રમુખ હિમાંશુ શાહ, કાર્યાલય મંત્રી જીગર પંડ્યા, પૂર્વ જિલ્લા પ્રમુખ જેપી પટેલ, હર્ષદ દવે, પૂર્વ જિલ્લા મહામંત્રી મૂળજીભાઈ રાણા, કાર્યકરો તેમજ પત્રકાર વિજય જે જોશી તેમજ લુણાવાડા શહેરના વડીલો, માતાઓ અને બહેનો અને શહેરના અગ્રણીઓ તથા નાના મોટા રામભક્તો જોડાયા હતા અને લુણાવાડા શહેર જય શ્રી રામના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. રિપોર્ટર અનિકેત જોશી, મહીસાગર.